નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી જે યુટ્યુબ.
સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Bhavika Ni Mojમાં. અત્યારે વાગે છે સવારના સાત. નાસ્તો પાણી પતી ગયું અને હવે કપડાં ધોવા બેઠી છું. ચાલો કપડાં ધોઈ લઈએ. કેમ છો તમે બધા, મજામાં ને? આશા રાખું છું તમે બધા મજામાં જ હશો. કપડાં ધોવાઈ ગયા, ચાલો હવે નાખી દઈએ સ્પિન કરવા માટે. ચાલો કપડાં સ્પિન થાય છે ત્યાં સુધી કચરા પોતું કરી લઈએ બારે. મિત્રો, તમને એક વાત કહું, જો કોઈ તમારી નિંદા કરે ને તો દુઃખી ના થશો. ભગવાનની દીવાબત્તી કરો ને ત્યારે ભગવાનનો લોકોએ તમારી ગણના કરી છે, તેથી એક માળા વધારે કરી લેવાની કોઈ તમારી નિંદા કરે ત્યારે. પ્રભુનો આભાર માનવાનો.
ચાલો પોતું કરવા. ચાલો, કચરા પોતું થઈ ગયું, કપડાં સુકવાઈ ગયા અને હવે છાશ બનાવી લઈએ. દિશા કરે છે કચરા પોતું. નીતિ ગઈ છે બહાર. જુઓ દિશાબેન પોતું કરે છે. અને હવે દિશા કરે છે પોતું અને છાશ બની ગઈ. ચાલો માખણ ઉતારી લઈએ.
ત્યાં ચાલુ કરી દે.
જો હવે પોતું કરીને વાસણ ઘસવા બેઠી છે. ભાભી નથી એટલે કામ વધારે કરવું પડે ને. ઘરનું કામ બધું પતી ગયું ત્યાં સુધી કપડાં પણ સુકાઈ ગયા અને કપડાં ચાલો ઘડી કરી લઈએ. અને એક આ સાડીમાં ફોલ ચોડવાનો બાકી રહી ગયો હતો તે ફોલ લગાવું છું. અને પછી આ શર્ટનું એક કવર સીવ્યું છે. પૂરું જોવું હોય તો આગળ સુધી બન્યા રહેજો જોવા માટે.
દિશા કરે છે બ્લાઉઝમાં વર્ક. જુઓ, ઉપર મેન કપડું, વચ્ચે સ્પંજ અને પાછળ અસ્તર.
તમને શું હે? તમને શું થાય મારાથી વાત કરવામાં?
ત્રણ પીસ રેડી કર્યા છે શર્ટ કવર સીવા માટે.
મેં તને કીધું કે આ વિડીયો
જો બનીને રેડી થઈ ગયો ને અંદર કેટલા શર્ટ આવી રહ્યા છે તે તમને બતાવું આગળ.
આ ખોલું એનું
લગભગ બાર તેર જેવા શર્ટ અંદર આવી જાય. આ મને આનો નિધિએ પીક મૂક્યો કે મમ્મી, આ ઓનલાઈન મળે છે તો તમે સીવી આપશો?
એક, બે.
ઓનલાઈન ઓર્ડર કરે તો કોસ્ટલી પડે, એટલે ઘરે જ સીવી દીધું. મને પીક મૂક્યો તો એના જેવું ને જેવું બનાવી આપ્યું. આ કવર બહાર લઈ જવું હોય ને તો પ્રેસ કરેલા કપડામાં સળ પડતા નથી, બહુ ઉપયોગી છે. મિત્રો, મારો આ પૂરો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, બાય બાય.